લાઠી પંથકમાં સિંહોના ધામા. લાઠીના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહો પહોંચ્યા. લાઠીના ટોડા નજીક સિંહોએ કર્યો શિકાર. ટોડા અને દુધાળાના ખેડૂતોને શિયાળામાં ખેતી કામની મુશ્કેલીઓ. લાઠીના ટોડા અને દુધાળા ગામે સિંહોના આગમનથી ખેડૂતોમાં ફફડાટ. સિંહોની સુરક્ષાની ગુલબાંગો ફેંકતા વન વિભાગ સામે ખેડૂતોનો રોષ. સિંહો દ્વારા શિકાર કરતા ખેડૂતોને વાડી ખેતરે જવામાં મુશ્કેલી.
મારું નામ છે ગોપાલ ને સવારે 5 વાગે આવ્યા સિંહ, એટલે એ બે વાછડાને માર્યા. પછી અમને બીક લાગે છે, એટલે અહીંયા ખેતીમાં એમ થાય છે.
હાલો, હું લાઠીથી બોલું છું. મારું નામ મનસુખ છે ને આજે સવારે 5 વાગ્યાની આજુબાજુમાં સવારે ત્રણ સિંહ આવ્યા હતા અને બે વાછડાને માર્યા હતા. એટલે હવે પછી અમારે તો ખેતી કરવામાં જરાક બીક જેવું છે. એટલે જંગલ ખાતાને એટલી વિનંતી છે કે ભાઈ, જેમ બને એમ ઉતાવળ રાખીને અહીંથી સિંહને જંગલ બાજુ લઈ જાઓ.